ચૈતરભાઈ મને અવારનવાર કહેતા, અમારા કોન્ફરન્સ કોલમાં પણ વાત થતી કે મને ખૂબ પ્રેશર કરે છે, ઘણા બધા લોકો કહે છે કે ચૈતરભાઈ રવા દો, આની અંદર ખૂબ પેલા દાટેલા મુર્દાઓ ઉખાડવાની જરૂર નથી, રહેવા દો તમે, આ બધું તો ચાલે જ છે ગુજરાતમાં, તમે ખોટા નાહકના પાછળ પડ્યા છો. પણ ચૈતરભાઈને સૌથી મોટો જે પ્રશ્ન હતો એ છે કે પોતાના વિસ્તારના લોકોની રોજગારી, ગરીબોની રોજગારીના જે પૈસા છે એ પૈસા જે છે ગરીબોના વિકાસના પૈસા છે, ગામડાના ગામના ના વિકાસના પૈસા છે, એ ખવાયા છે. અને જે રીતે એમણે એક બહુ મોટો આરોપ લગાવ્યો છે કે તમામ પૈસા લંડન સુધી અહીંથી ટ્રાન્સફર થયા છે. અને એક મોટી વાત જે અત્યારે ચૈતરભાઈએ કરી હતી કે ભાઈ આ વિસ્તારના ભાજપના સંગઠનના તાલુકા લેવલના લોકો પણ ઇન્વોલ્વ છે, એકે એક વ્યક્તિને ડાયરીમાં બકાયદા લખીને પૈસા ગયા છે. જે રીતે એફઆરઆઈ ની સ્ક્રિપ્ટ તમે વાંચો તો તમને ખ્યાલ આવે કે એકદમ સ્ક્રિપ્ટેડ વાત છે, જેની અંદર કોઈ તર્કસંગત વાત નથી. અને એવી તર્કસંગત વાત વગરની મોટી, મતલબ કે ભારે એવો કાચનો ગ્લાસ માર્યો, મોબાઈલનો ઘા, હવે મોબાઈલનો ઘા હોય કે કાચનો ગ્લાસનો ઘા હોય કે જે રીતે સ્ક્રિપ્ટ બની છે એ સ્ક્રિપ્ટની અંદર તમે જોશો તો તમને લાગશે કે એકદમ જ ઉપજાવી કાઢેલી વાર્તા છે. હું ચૈતરભાઈ સાથે તે દિવસે જ્યારે કોર્ટમાં ગયા રાજપીપળા, તે દિવસે આખો દિવસ હતો, કરીબન 3 કલાક જેવી પ્રોસેડિંગ ચાલી ત્યાં. અમે સાથે હતા, કોર્ટરૂમમાં હતા અને મેં ચૈતરભાઈ સાથે આખી ઘટના શું ઘટી, શું બનાવ બન્યો, બધી ચર્ચાઓ એ દરમિયાન થઈ. એ પહેલા ચૈતરભાઈ સાથે કોઈ રીતે વાત કરવા દેવામાં નહોતી આવી, એમના પરિવારને મળવા દેવામાં નહોતા આવ્યા, વકીલોને મળવા દેવામાં નહોતા આવ્યા. ગુરુવારે કદાચ આનું બુધવારે કે ગુરુવારે હિયરિંગ થશે અને ગુરુવારે જો હિયરિંગ થાય તો શુક્રવારે સ્વાભાવિક છે કે ભાઈ જે છે એમને જામીન મળવાના છે અને મળી જ જશે અને બહાર આવી જશે. અરવિંદજીએ બાંયધરી આપી છે, એમણે કીધું છે કે ચોક્કસ હું આવી જઈશ અને તમે જ્યારે કહેશો જે રીતે આપણે કાર્યક્રમો પ્લાન કરવાના થાય એમ કરીશું. વકીલોને પણ કોર્ટમાં ઘૂસવા દેવામાં નહોતા આવ્યા. આ પહેલી વાર એવી ઘટના છે કે ભાઈ કોઈ વકીલને કોર્ટમાં જતા અટકાવવામાં આવે. આ તો ગુજરાતની અંદર કયું મોડલ ચાલે છે સમજણ નથી પડતી. વકીલોને કોર્ટમાં નહીં જવાનું, ટીચરોને સ્કૂલમાં નહીં જવાનું, ખેડૂતોને ખેતરમાં નહીં જવાનું.
નમસ્કાર મિત્રો, ગુજરાતના ધારાસભ્યો 182 ધારાસભ્યો, એમાંનો એક ધારાસભ્ય કે જેની ચર્ચા ખૂબ થતી રહી છે, આદિવાસી ચહેરો છે અને 2022ની ચૂંટણી જીત્યા બાદ સતત સરકાર સામે બોલતો રહ્યો છે. નામ છે ચૈતર વસાવા. આ ચૈતર વસાવાની આ પહેલા પણ ધરપકડ થઈ હતી અને ઘણો મોટો મામલો બન્યો હતો, તે થોડા સમય માટે ફરાર પણ રહ્યા હતા. હવે ફરી મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો, મામલો કોર્ટે પહોંચ્યો છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા અને ખાસ કરી સંગઠનની કામગીરી માટે જાણીતા મનોજભાઈ જોડાયા છે, મહામંત્રી છે. મનોજભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
Thank you.
મનોજભાઈ, પહેલા તો એ કહો કે ચૈતરભાઈ વસાવા પર જે કાર્યવાહી કરવામાં આવી, તેમને જેલમાં નાખવામાં આવ્યા, મામલો એટલો મોટો પણ નહોતો, ધારાસભ્ય માટેના અમુક પ્રોટોકોલો, આ તમામ એક તરફ મૂકીને જે કાર્યવાહી કરવામાં આવી છે, પહેલા શું કહેશો કે આમ આદમી પાર્ટીના મહામંત્રી તરીકે?
આમ જોવા જઈએ તો આ આખી જે ઘટના છે એ માત્ર ને માત્ર રાજનીતિક ઘટના છે. ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ, આદિવાસી વિસ્તાર અને ખાસ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને સતત જ્યારથી એ પોતે ચૂંટાઈને આવ્યા છે ત્યારથી લઈને આજ દી સુધી એ પોતાના વિસ્તાર માટે, પોતાના લોકો માટે એની સતત સંઘર્ષ જે છે એ કરતા રહ્યા છે. એ ચાહે નકલી કચેરીઓને ઉજાગર કરવાની વાત હોય, એ ચાહે આદિવાસી છોકરાઓની શિષ્યવૃત્તિનો મુદ્દો હોય, એ ચાહે એ વિસ્તારની અંદર નળ સે જલના કૌભાંડ હોય, એ ચાહે મનરેગાનું કૌભાંડ હોય. આપણે જોયું હમણાં જે કાંઈ જે એક પેલી કાંદાની કેમ પરત બાય પરત આ આખું એક કૌભાંડ જે છે એ ચૈતરભાઈ બહાર લાવ્યા. શરૂઆત બે ગામની અંદર જે ગેરરીતિઓ છે ત્યાં ધ્યાનમાં આવી, ત્યારથી લઈ ધીમે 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 આખું કૌભાંડ જે છે ચૈતરભાઈએ પોતાના વિસ્તારની અંદર જે ગરીબ લોકોના મજૂરોના પૈસા જે 100 દિવસની રોજગારી પણ જે આપતા હતા મનરેગામાં, એ પણ છીનવી લેવાનું કામ જે મનરેગામાં થયું. એ તમામ ઘટનાઓને આપણે આમ જોડીએ તો ચૈતરભાઈ જેવા યુવાનની મનોબળ તોડવાની વાત, ચૈતરભાઈ જેવા યુવાનને કોઈ પણ રીતે એની જે ગતિ છે એને ઓછી કરવાની વાત અને રાજનીતિક રીતે ચૈતરભાઈનું કદ જે છે એ ઓછું કરવા માટે એની છબી બગાડવાનું કામ જે છે એ આ આખી જે એફઆરઆઈ થઈ, જે ઘટના ઘટી એની અંદર બહુ બહુ સીધી રીતે લોકોને સમજણમાં પણ આવી ગયું અને બધાની સામે એક્સપોઝ થઈ ગયું. જે રીતે એ લોકોએ આખી આખી ઘટના ઉપજાવી કાઢી કે ભાઈ એડવાન્સમાં બધી તૈયારીઓ હતી, એમને એક નાની એવી મેટરને બહુ મોટી કરી અને જે રીતે એફઆરઆઈ ની સ્ક્રિપ્ટ તમે વાંચો તો તમને ખ્યાલ આવે કે એકદમ સ્ક્રિપ્ટેડ વાત છે, જેની અંદર કોઈ તર્કસંગત વાત નથી. અને એવી તર્કસંગત વાત વગરની મોટી, મતલબ કે ભારે એવો કાચનો ગ્લાસ માર્યો, મોબાઈલનો ઘા, અમે મોબાઈલનો ઘા હોય કે કાચનો ગ્લાસનો ઘા હોય કે જે રીતે સ્ક્રિપ્ટ બની છે એ સ્ક્રિપ્ટની અંદર તમે જોશો તો તમને લાગશે કે એકદમ જ ઉપજાવી કાઢેલી વાર્તા છે. હું ચૈતરભાઈ સાથે તે દિવસે જ્યારે કોર્ટમાં ગયા રાજપીપળા, તે દિવસે આખો દિવસ હતો, કરીબન 3 કલાક જેવી પ્રોસેડિંગ ચાલી ત્યાં. અમે સાથે હતા, કોર્ટરૂમમાં હતા અને મેં ચૈતરભાઈ સાથે આખી ઘટના શું ઘટી, શું બનાવ બન્યો, બધી ચર્ચાઓ એ દરમિયાન થઈ. એ પહેલા ચૈતરભાઈ સાથે કોઈ રીતે વાત કરવા દેવામાં નહોતી આવી, એમના પરિવારને મળવા દેવામાં નહોતા આવ્યા, વકીલોને મળવા દેવામાં નહોતા આવ્યા અને જે રીતે આખી એક હાઈપ ઊભી કરવામાં આવી, એક મોટો ગુનેગાર, એક મોટો આતંકવાદી જે રીતે પકડ્યો હોય પોલીસે, એવી રીતે એકદમ જ તે સનસનીખેજ વાતાવરણ ઊભું પોલીસે કર્યું. તો બહુ મોટી શંકાસ્પદ ઘટના છે. સારી વાત એ છે કે આખી વાત જે છે કોર્ટમાં સામે આવી. એ સ્ક્રિપ્ટ જે છે એની અંદરની જે કાંઈ બનાવટી વાતો છે એ માન્ય વકીલ અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતે રિપ્રેઝન્ટેશન કરી સાહેબની સામે, અને કોર્ટે પણ પોલીસે જે આમાં 5 દિવસના રિમાન્ડ જે માંગવામાં આવ્યા હતા, એ કોર્ટે પણ એ વાતની સ્વીકાર કર્યો કે ભાઈ આ તો આમાં તો બહુ શંકાસ્પદ વાતો છે, આમાં તો તર્કસંગત વાત નથી અને આમાં તો રિમાન્ડ આપવાની પણ જરૂર નથી. એટલે કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા. પણ કેમ કે એ કોર્ટ પાસે 307 જે કલમ હોય એ કલમ ઉપર હિયરિંગના અથવા તો જામીન આપવાના પાવર એ કોર્ટ પાસે નતા, એટલે એ કોર્ટે સ્વાભાવિક છે કે એની જામીન અરજી છે એ સાંભળી શકે નહીં, એટલા માટે એ જામીન રિજેક્ટ થયા છે. પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે, જેવી રીતે આ ઘટનામાં લોકો સામે આખો આ પોલીસ અને બીજેપી જેવી રીતે એક્સપોઝ થઈ છે, એવી રીતે આગામી દિવસોમાં જામીન પણ મળશે અને આગામી દિવસોની અંદર જે આખી જે આ કેસ છે એ કેસનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ક્યારે ચૈતરભાઈ ક્યારે બહાર આવી રહ્યા છે? તમારો અંદાજ શું કહે છે?
ગઈકાલે અમે પૂરા પ્રયત્ન કર્યા હતા કે તમામ સર્ટિફાઈડ કાગળો મેળવી લઈએ અને તમામ સર્ટિફાઈડ કાગળોની સાથે ગઈકાલે જ તે જામીન અરજી ફાઇલ થઈ જાય, પણ કોઈ સંજોગો એમાં ડોક્યુમેન્ટેશનના પ્રોસેસ છે, સરકારી તંત્ર આપણને ખબર છે કે બહુ ઢીલું કામ કરતું હોય છે, ડોક્યુમેન્ટ્સ બહુ લેટ અપલોડ થયા.
હમ હમ
અમારી પાસે ગઈકાલે રાતે મોટાભાગના કાગળ આવ્યા છે અને આજ સાંજ સુધીમાં એની જે જામીન અરજી છે એ ફાઇલ પણ થઈ જશે. નોર્મલી રજિસ્ટ્રી જે છે, કોઈ પણ કોર્ટની રજિસ્ટ્રી છે, એકાદ બે દિવસનો સમય લેતી હોય છે.
હમ
તો મને આશા છે કે ભાઈ આજે અમે જ્યારે ફાઇલ કરીએ છીએ આ કેસની વધારે વિગતો જ્યારે ફાઇલિંગ થાય છે તો ગુરુવારે કદાચ આનું બુધવારે કે ગુરુવારે હિયરિંગ થશે અને ગુરુવારે જો હિયરિંગ થાય તો શુક્રવારે સ્વાભાવિક છે કે ભાઈ જે છે એમને જામીન મળવાના છે અને મળી જ જશે અને બહાર આવી જશે.
હમ
કોઈ રીતે ભાજપ અગર આ ઘટનાની અંદર બધી જ બાબતે મેનિપ્યુલેશન કરે અને કોઈ રીતે એમની જેવી રીતે અત્યારે પ્રોસેસ છે, જેવી રીતે એમને એક રાજપીપળા કોર્ટની બાજુમાં 2 કિલોમીટર દૂર જેલ હતી ત્યાં મોકલવા જોઈએ, એમ છતાં એમણે જેવી રીતે જુનાગઢ સોરી વડોદરા મોકલ્યા છે અને જે રીતે કિન્નાખોરી રાખવાના તમામ પ્રયત્ન કર્યા છે, એવી રીતે જો પોલીસ એફિડેવિટ ફાઇલ કરવામાં લેટ કરે કે પોલીસ કંઈ પણ 19-20 નાટકો કરે તો કદાચ ડિલે થઈ શકે.
હમ હમ હમ
અધરવાઇઝ મને એવું લાગે છે કે ગુરુ શુક્ર શનિ સુધીમાં તો સાહેબ બહાર આવી જશે.
હમ. કેજરીવાલ પૂર્વ મુખ્યમંત્રી દિલ્હીના અને આમ આદમી પાર્ટીના સર્વે સર્વા નેતા ગુજરાત આવી રહ્યા છે ફરી ચૈતરભાઈ માટે, સાચી વાત છે?
એમને અમને પહેલે જ દિવસે બાંહેધરી આપી અને પહેલે જ દિવસે જ્યારે અમારે આ ઘટના આખી ઘટી ત્યારે જ વાત કરી કે તમે મને કહો, જરૂર હોય તો હું પણ આવી જાઉં, અને જો આવી જ રીતે ભાજપ કરતી રહેશે તો આપણે એનો બહુ સજ્જડ જવાબ આપવો પડશે.
હમ હમ
તો અમે પૂરી તૈયારીમાં છે. જો આ ઘટના ઓર લંબાઈ અને જો આ ઘટનાની અંદર કશું કરવું પડ્યું તો અમે આની પહેલા પણ જ્યારે ચૈતરભાઈ ડેડિયાપાડા ત્યાં રાજપીપળા જેલમાં હતા ત્યારે નેત્રંગ ખાતે એક ભવ્ય રેલી અમે લોકસભાની ચૂંટણી પહેલા કરી હતી અને ત્યારે માનનીય અરવિંદજી આવ્યા હતા અને ચૈતરભાઈ જેલમાં હોવા છતાં અમે બહુ મોટો કાર્યક્રમ ત્યારે નેત્રંગ ખાતે કર્યો હતો.
હમ હમ
તો આ વખતે પણ અમારી પૂરી તૈયારી છે. અરવિંદજીએ બાંયધરી આપી છે, એમણે કીધું છે કે ચોક્કસ હું આવી જઈશ અને તમે જ્યારે કહેશો જે રીતે આપણે કાર્યક્રમો પ્લાન કરવાના થાય અમે કરીશું.
હમ
આ એક મેસેજ અમે આપવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે જે યુવાનોની એક નાની ટીમ, જે ટુકડી અત્યારે ક્રાંતિની આ લડાઈ લડી રહ્યા છે, જેની અંદર ચૈતરભાઈ વસાવા છે, ગોપાલ ઇટાલિયા હોય, ઈશુદાન ગઢવી હોય, હેમંત ખવા હોય, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, યુવરાજસિંહ જાડેજા હોય, આ તમામ યુવાનો કે જે કરીબન કરીબન 40 વર્ષની આસપાસના યુવાનો જે છે, આ યુવાનો જે લડાઈ લડે છે એ લડાઈની અંદર પૂર્ણ રીતે, કેમ કે આ લડાઈ બહુ સામાન્ય માણસો સામેની લડાઈ નથી, આ લડાઈ જે છે એ કદ્દાવર સત્તાની સામે છે.
હમ
અનલિમિટેડ પાવર જેમની પાસે છે, જેમની પાસે અહીંયા સરપંચથી લઈ અને દેશનો વડાપ્રધાન જે પોલિટિકલ પાર્ટી પાસે છે, એ પાર્ટી સામે આજે અમારી લડાઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીનું જે ગુજરાત યુનિટ છે એ હિંમતપૂર્વક એક યુનિટી સાથે, એક એકતા સાથે લડે છે અને સાથે સાથે અમારા જે રાષ્ટ્રીય આદર્શ અને અમારું જે પીઠબળ છે, બેકઅપ છે, એ હંમેશા અમારી સાથે છે. ડે ટુ ડે અમે લોકો ગુજરાતની અંદર જે કંઈ રાજનીતિક મુવમેન્ટ થાય છે એમાં એમની નજર છે અને એમણે પૂરી બાંયધરી આપી છે કે જ્યાં જરૂર પડે ત્યાં આ મુદ્દાને અમે આગામી સંસદની અંદર પણ આ જે એટ્રોસિટીઝ વિરોધ પક્ષના નેતાઓ સામે ગુજરાતમાં થાય છે એને અમે લીગલી પણ પડકારીશું અને જરૂર જણાય તો સંસદ સુધી આ મુદ્દાને લઈ જઈશું. તમે જોયું કે વકીલોને પણ કોર્ટમાં ઘૂસવા દેવામાં નતા આવ્યા. આ પહેલી વાર એવી ઘટના છે કે ભાઈ કોઈ વકીલને કોર્ટમાં જતા અટકાવવામાં આવે. આ તો ગુજરાતની અંદર કયું મોડલ ચાલે છે સમજણ નથી પડતી. વકીલોને કોર્ટમાં નહીં જવાનું, ટીચરોને સ્કૂલમાં નહીં જવાનું, ખેડૂતોને ખેતરમાં નહીં જવાનું. એટલે એક જે તાનાશાહીની પરાકાષ્ઠા હોય એ પરાકાષ્ઠાનું જીવતું જાગતું ઉદાહરણ આપણને પરમ દિવસની ઘટનામાં જોવા મળ્યું અને ચૈતરભાઈની આ કેસમાં જોવા મળ્યું. એનો મતલબ છે કે સરકાર જનતાથી ડરે છે. જનતાનો અવાજ ઉપાડવા વાળા જેટલા લોકો છે એને ચૂપ બેસાડવા માટે સરકાર તમામ પ્રયત્ન કરે છે. અને મને લાગે છે કે હવે ગુજરાતની જનતા પણ આ આખી ભાજપની જે અત્યાર સુધીની નીતિઓ છે એનાથી અવગત થઈ છે અને આ પરિવર્તનની જે હવા અત્યારે દેખાય છે, મને લાગે છે એ ભાજપની આ કરતૂતોનું પરિણામ છે.
મનોજભાઈ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવશે. તમને લાગે છે કે ચૈતરભાઈની આ ધરપકડ પાછળ તેવું પણ કઈ કારણ હોઈ શકે? કારણ કે બે થિયરી સામે આવી રહી છે. એક એ છે કે આવનારી ચૂંટણીને લઈને, કારણ કે જે પ્રકારે એમણે મનરેગા કૌભાંડ બહાર પાડ્યું હતું, એટલે કે એક ડર પણ હતો. એટલે બે છે કે એક તો મનરેગા કૌભાંડ લોકોના મનમાંથી દૂર થાય, બીજી વાત એ છે કે ચૈતર વસાવા એમની ટીમ પણ થોડી નબળી પડે. આ બંને થિયરી વિશે શું કહેશો?
મુખ્ય મુદ્દો એ છે કે જે મનરેગાનું કૌભાંડ જે રીતે આ વિસ્તાર, આદિવાસી વિસ્તારમાં આપણે જોઈએ કે ડાંગથી લઈને અરવલ્લી સુધી આખો જે પટ્ટો છે, પટ્ટાની અંદર ગામડાઓમાં ખૂબ મોટા પાયે આ કૌભાંડ થયું છે. અને ચૈતરભાઈ ધીમે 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 આના ઉપર કામ કરતા હતા અને ધીમે ધીમે ઘણી બધી વાતો જે છે એ તમે જોશો કે આખું કૌભાંડ જે છે એના ઉપર નજર જ ચૈતરભાઈ લાવ્યા અને આખી જ કૌભાંડની અંદર તમામ જે ધરપકડો થઈ, જે મજબૂરીવશ સરકારે મંત્રીને એરેસ્ટ કરવા પડ્યા, કોંગ્રેસના મોટા નેતાને એરેસ્ટ કરવા પડ્યા અને એ મંત્રી આજે પણ હજુ મંત્રી છે. એ બહુ બહુ શરમનો વિષય છે કે જેની પર આરોપો લાગ્યા છે, જે મંત્રાલય ઉપર આરોપો લાગ્યા છે, જેમના દીકરાઓ જેલમાં છે, એમને આજે સત્તામાંથી દૂર કરી નથી શકાતા, મંત્રી પદથી હટાવી નથી શકાતા. એટલે તમે સમજો કે ભાજપની શું મજબૂરીઓ છે. અને ચૈતરભાઈ મને અવારનવાર કહેતા, અમારા કોન્ફરન્સ કોલમાં પણ વાત થતી કે મને ખૂબ પ્રેશર કરે છે, ઘણા બધા લોકો કહે છે કે ચૈતરભાઈ રવા દો, આની અંદર ખૂબ પેલા દાટેલા મુદ્દાઓ ઉખાડવાની જરૂર નથી, રહેવા દો તમે, આ બધું તો ચાલે જ છે ગુજરાતમાં, તમે ખોટા નાહકના પાછળ પડ્યા છો. પણ ચૈતરભાઈને સૌથી મોટો જે પ્રશ્ન હતો એ છે કે પોતાના વિસ્તારના લોકોની રોજગારી, ગરીબોની રોજગારીના જે પૈસા છે એ પૈસા જે છે ગરીબોના વિકાસના પૈસા છે, ગામડાના ગામના ના વિકાસના પૈસા છે, એ ખવાયા છે. અને જે રીતે એમણે એક બહુ મોટો આરોપ લગાવ્યો છે કે તમામ પૈસા લંડન સુધી અહીંથી ટ્રાન્સફર થયા છે. અને એક મોટી વાત જે અત્યારે ચૈતરભાઈએ કરી હતી કે ભાઈ આ વિસ્તારના ભાજપના સંગઠનના તાલુકા લેવલના લોકો પણ ઇન્વોલ્વ છે, એકે એક વ્યક્તિને ડાયરીમાં બકાયદા લખીને પૈસા ગયા છે, લખેલું છે કે આ તાલુકા પ્રમુખને એટલા ગયા, આ તાલુકા સદસ્યને આટલા ગયા, ભાજપના આ મોરચાના પ્રમુખને આટલા ગયા. આ જે પૈસાનો હિસાબ જે મળ્યો છે આખો, અને એને લઈને જે સરકારની ચિંતા વધી છે કે આખી સરકાર આમાં ઇન્વોલ્વ થાય એમ છે, મુખ્યમંત્રી સુધી આ જે આંચ છે એ આવી શકે એમ છે, એટલે કોઈને કોઈ રીતે ચૈતરભાઈને રોકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બાકી આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, આમ આદમી પાર્ટી તો અનેક પડકારોની સામે આજ દિવસ સુધી ઊભી થઈ છે, અનેક નાની નાના સંઘર્ષો કરીને પાર્ટી ઊભી થઈ છે. તો મને પૂરો વિશ્વાસ છે કે કોઈ પણ રીતે જો રોકવાની કોશિશ કરશે ભારતીય જનતા પાર્ટી, તો પણ આમ આદમી પાર્ટી જે છે એ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી બહુ બહુ મજબૂતીથી લડશે અને મજબૂતીથી જીતવાની છે.
છેલ્લો સવાલ પૂછી લઉં કે અનંત પટેલે ચૈતરભાઈને સમર્થન આપ્યું, શું અપેક્ષા રાખો છો કોંગ્રેસ આ મુશ્કેલીની ઘડીમાં સાથ આપે, અન્ય એમએલએ કોંગ્રેસના પણ તમારી માટે ઉભા રહે?
બિલકુલ, હું ગુજરાતના તમામ એવા લોકો કે જે સત્યની સાથે છે, જે એવું ઈચ્છે છે કે લડાઈ છે સાચા રસ્તા ઉપર લડાઈ છે, જે રીતે એમણે સ્થાપિત હિતોની સામે એક લડાઈ, એક મોરચો માંડ્યો છે, એમાં જે સહકાર કરવા ઈચ્છતા તમામ લોકોને અમે આવકારીએ છીએ. અને હું અનંતભાઈનો પણ આભાર માનીશ, કોંગ્રેસના બીજા સાથી મિત્રોનો પણ આભાર માનીશ, અને તમામ એવા લોકો કે જે ખુલીને અત્યારે આ લડાઈમાં અમારી સાથે છે, સૌનો અમે આભાર માનીએ છીએ અને સૌને આવકારીએ છીએ કે આવો આપણે ગુજરાતના હિતની, ગુજરાતના લોકોની લડાઈ લડીએ.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. ધન્યવાદ મનોજભાઈ.
Thank you, thank you very much.
તો આ હતા મનોજભાઈ સોરઠિયા. આમ આદમી પાર્ટી વિશે, ચૈતરભાઈ વસાવા વિશે, કોંગ્રેસ વિશે તેમણે અલગ અલગ મુદ્દે જવાબો આપ્યા. વાત એ છે ચૈતર વસાવા ક્યારે બહાર આવશે અને બીજી વાત એ છે કે શું કેજરીવાલ તેમના સમર્થનમાં તેમની માટે ગુજરાત આવશે કે નહીં. આ બંનેના જવાબ તેમણે આપ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.